નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના મીઠી વીરડી ગામમાં ચાલી રહેલ મનરેગા યોજના હેઠળની કામગીરીનું નિરીક્ષણ કરતા તળાજા તાલુકા વિકાસ અધિકારી. ઉનાળાના સમયે લોકોને જ્યારે મજૂરી કામ ચાલતું ન હોય ત્યારે ગુજરાત સરકારની મહત્વપૂર્ણ યોજના મનરેગા યોજના હેઠળ કામગીરી શરૂ કરવામાં આવે છે. લોકોને પોતાના ઘર આંગણે જ મજૂરી કામ મળી રહે અને પોતાના પરિવારનું ગુજરાન આરામથી ચલાવી શકે અને ચોમાસા દરમિયાન પાણીનો સંગ્રહ થાય તેવા હેતુ સાથે સરકારના આદેશ મુજબ વિવિધ તાલુકાઓમાં મનરેગા યોજના હેઠળ કામગીરી શરૂ છે. તેવી જ રીતે તળાજા તાલુકાના મીઠી વીરડી ગામ ખાતે પણ મનરેગા યોજના હેઠળ કામગીરી ચાલી રહી છે અને મોટી સંખ્યામાં લોકો તેનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે તળાજા તાલુકાના વિકાસ અધિકારી પોતાના કર્મચારીઓ સાથે ઉપસ્થિત રહી અને લોકોને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું અને કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ તકે તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી પણ ઉપસ્થિત થયા હતા. SAMRAT SAMACHAR, Talaja.
બધા કોઈને અન્યાય નહીં થાય ને એવું ગોઠવજો. મારા જીઆરએસ ટેકનિકલને પણ હું દર વખતે કહેતો હોય, માણસ કામ કરે એની સારી રીતે વળતર મળવું જોઈએ, બરોબર? એનો અન્યાય ન થવો જોઈએ. એમાં આપ સૌ બધા સહભાગી થો.
અને આ મીઠીવીરડી ગામ એવું છે મહેનતી, આ તો હીરામાં થોડીક મંદી છે, પાટીમાં થોડીક મંદી, પૂરું છે એવું બાકી નથી. આ થોડા ગોતવા જાય મળે. એટલે તમને પૂરેપૂરા પૈસા આપવાની મહેનત કરશું.
હા, અને ખાસ બીજું મારે એક કહેવાનું હતું, હજી જો મેં 2-3 જોબ કાર્ડ જોયા અત્યારે, તો એમાં 4 જણાના મેમ્બર હોય, બેનું હજી એનપીસી નથી થયું, બેંકમાં લિંક નથી થયું, તો એવું જે સ્થાનિક લીગે આ લોકો મેટ છે, અમારા મુકેશભાઈ છે, એમને કોન્ટેક્ટ કરજો. બેંકે અટવાયેલું તો ન્યા કે અમને કેવડાવજો, દાદાને કેવડાવજો, બેંકમાં ક્યાંક અટવાયેલા પ્રશ્નો અમને કહેજો, બરોબર? તમે કહો તો નહીં તમને જવાબ વ્યવસ્થિત આપે બેંક વાળા, પણ અમે કહેશું ને તો એમનો રિસ્પોન્સ તમને મળશે, બરોબર?
પછી ઘનશ્યામભાઈ
અમે કહેવા છે, દાદા કહે તો અમને ફેર પડે. તમે ત્યાં લાભાર્થી થાય ને તમને 3 ધક્કા કરે, પણ દાદા કે અમે લોકો ત્યાંથી સ્થાનિક કહીએ ને એટલે બેંક મેનેજરને કરવું પડે.
બેંકે કોઈક જવાબ ન દે ફોન કરવાનો એમ.
આવું કોઈ બેંક એટલે તમે એવું,
હવે તમે નંબર મારો લઈ લો.
હા, એટલે
એ ભાઈ
એમાં એવું છે, કોળિયાક જે શાખા છે ને એમાં ગ્રાહક ટ્રાફિક બહુ.
કહું છું, મારો નંબર લઈ લો. પણ મારો નંબર લઈ લો ભાઈ.
એટલે તમને કીધું કે બેંક નો છે ને, બેંક હારે તમે નહીં દલીલ કરતા.